એક વખતે એક ઘના જંગલમાં રાજા નામનો એક નીલો હાથી રહેતો હતો. એ બહુ જ મસ્તમૌલા અને દયાળુ હતો, પણ થોડો એકલો લાગતો. દરેક પળે તેને લાગતું કે કોઈ ખાસ મિત્ર તેની સાથે હોવો જોઈએ. એક દિવસ જ્યારે રાજા નદી પાસે પાણી પીવા ગયો, ત્યાં સામે પર તેને રાણી દેખાઈ, એક ગુલાબી હાથી, જેણે પહેલી નજરે રાજાનું મન જીતી લીધું. રાણી પણ રાજાને જોઈ આશ્ચર્યચકિત રહી ગઈ. એ નજરે નજર મળતા બંને શરમાઈ ગયા, પણ મનમાં કંઈ ખાસ લાગ્યું. તે દિવસથી રાજા અને રાણી રોજ મળવા લાગ્યા, રમતા અને ફૂલોથી રમતા. એમની દોસ્તી હવે પ્રેમમાં બદલાઈ રહી હતી. એક દિવસ જંગલમાં તોફાની હાયનાઓ આવ્યા. તેમણે રાણી પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પણ રાજાએ હિંમત બતાવીને રાણીની રક્ષા કરી. તેણે એકલા હાથથી બધા હાયનાઓને દૂર કરી નાખ્યા. આ પછી રાણી રાજા પર એટલી પ્રભાવિત થઈ ગઈ કે તેણીએ કહ્યું, "તમે સચ્ચા રાજા છો, મારા હૃદયના પણ." પછી બંનેએ એકબીજાને ફૂલ આપીને પ્રેમ સ્વીકાર્યો. આખું જંગલ આનંદથી ભરી ઉઠ્યું. પક્ષીઓએ ગીત ગાયા, વાંદરોએ નૃત્ય કર્યું અને ફાયરફ્લાઇઝે રાત્રે પ્રકાશથી ઉજાસ કર્યો. અંતે રાજા અને રાણી એ જંગલમાં સાથે રહેવા લાગ્યા, પ્રેમ, દયા અને દોસ્તીની એક સુંદર મિસાલ બનીને.